ભરૂચના નંદેલાવ ગામના મૂળ વતનીએ લંડનમાં લેન્કશાયર કાઉન્સિલરની ચૂંટણીમાં બે હરીફ પક્ષોને હરાવી અપક્ષ તરીકે ભવ્ય વિજય હાંસલ કર્યો છે. ભરૂચના નંદેલાવ ગામમાં 50 વર્ષીય મુંતઝીર પટેલ 20 વર્ષ પહેલા લંડન બ્લેકબર્ન સ્થાયી થયા હતા. તેઓએ 7 વર્ષ પહેલા લેન્કશાયર કાઉન્સિલની ચૂંટણી લિબરલ ડેમોક્રેટિક પાર્ટીમાંથી ઉમેદવારી કરી જીતી હતી, જે બાદ લોકોના આગ્રહ પર આ વખતે અપક્ષ તરીકે ઉમેદવારી કરી હતી. આ વખતે ચૂંટણીમાં તેઓને 1957 મત મળ્યા હતા. સામે કન્ઝર્વેટિવ પાર્ટીના ઉમેદવારને માત્ર 85 મત, જ્યારે લિબરલ પાર્ટીના ઉમેદવારને 740 મત મળ્યા હતા. ચૂંટણીમાં 45% મતદાન થયું હતું. તેઓની સમાજ સેવાના કારણે તેમને લેન્કશાયરના સ્થાનિક લોકોએ ફરી ચૂંટણી લડવા આગ્રહ કરતા ભવ્ય જીત મેળવી ભરૂચનું નામ રોશન કર્યું છે.
ભરૂચનું ગૌરવ એવા અમારા મિત્ર મુંતઝીરભાઈ, ભરૂચ જિલ્લાના નંદેવાર ગામના રહેવાસી અને એવા મારા મિત્ર અમારી સાથે ઇનસ્ટાઇલ ટીમમાં ક્રિકેટ રમતા અમારા મિત્ર થાય અને સારું ક્રિકેટ રમતા હતા અને 20થી 25 વર્ષની ઉંમર સુધીના અમે સાથે ક્રિકેટ રમ્યા. નવજીવન રૂમતા સ્કૂલમાં એમનો અભ્યાસ હતો અને અહીંયા સમાજસેવકનું કામ હતું કરતા હતા અને એ અરસા એમને લંડન જવાનું થયું. એ લંડન ગયા, લંડનમાં બી સમાજસેવક ચાલુ રાખ્યું. હમણાં 7થી 8 વર્ષ પહેલાં એ બીજા પાર્ટીના ઇલેક્શનમાંથી ઇલેક્શન જીતા અને હમણાં બે મોટી પાર્ટીને સામું અપક્ષ ઉમેદવારી કરી અને વધુ મતોને એનાથી જંગી બહુમતીથી જીત્યા. એટલે ભરૂચ માટે ગૌરવનું છે અને અમારી ટીમના પ્લેયર તરીકે ઇનસ્ટાઇલના ને અમારી દોસ્તી માટે અમે ગૌરવ અનુભવીએ છીએ. બ્લેકબર્ન ખાતે રહે છે અને અહીંયા જે રહેવાસી છે નંદેવર ગામના છે.